એપાર્ટમેન્ટમાં પણ પર્સનલ સોલાર પેનલની મંજૂરી મળવા માંડતા એક વર્ષમાં બસોથી વધુ હાઈ રાઇઝ બિલ્ડિંગમાં ત્રણ હજાર સાતસો ફ્લેટ હોલ્ડરોએ પેનલો લગાવી. એપાર્ટમેન્ટમાં રહેતા લોકો સોલાર પેનલ લગાવી તેની વીજળી પર્સનલ ઉપયોગ કરી શકતા ન હતા, જેથી માત્ર કોમન ફેસિલિટી માટે સોલાર પેનલ ફિટ કરાવી શકાતી હતી. પરંતુ હવે લોકો અગાસી પર પેનલ મૂકી વીજળીનો ઉપયોગ કરી રહ્યા છે. ડીજીવીસીએલ મંજૂરી આપી રહી છે, જેને લઈને છેલ્લા એક વર્ષમાં બસો હાઈ રાઇઝ બિલ્ડિંગોમાં સોલાર પેનલ ફિટ કરાઈ છે, જેમાંથી ત્રણ હજાર સાતસો ફ્લેટ હોલ્ડરો ગ્રીન એનર્જીનો ઉપયોગ કરી રહ્યા છે. ડીજીવીસીએલના અધિકારીએ કહ્યું કે છેલ્લા ઘણા સમયથી પર્સનલ ઉપયોગ માટેની અરજીઓ આવતી હતી, પરંતુ તેમાં ફ્લેટ હોલ્ડરો વચ્ચે તકરાર થવાની સંભાવના હતી. હવે તમામ ફ્લેટ હોલ્ડરોની સહી સાથે સોસાયટી ઠરાવનો લેટર આપે એટલે મંજૂરી આપવામાં આવી રહી છે.